નમસ્કાર મિત્રો, શું તમારે પણ ફ્રીમાં ગેસ કનેક્શન જોઈએ છે? તો મોદી સરકારે નવી સ્કીમ જાહેર કરી છે, PM Ujjwala Yojana 3.0. જો તમારે પણ બિલકુલ ફ્રી મફતમાં ગેસ ચૂલો જોતો હોય કનેક્શન, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. સ્ટેપ બાય સ્ટેપ મેં સમજાવેલું છે વિડીયોમાં અને તમને એકદમ ફ્રીમાં ગેસ કનેક્શન મળી રહેવાનું છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો સ્ટેપ બાય સ્ટેપ. જો કોઈ સ્ટેપ મિસ કરશો તો તમને ગેસ કનેક્શન મળશે નહીં, એટલે વિડીયોને સ્કીપ કરતા નહીં, છેલ્લે સુધી પૂરેપૂરો વીડિયો જોજો. અને જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી એ લોકોને પણ ફ્રીમાં મફતનું ગેસ કનેક્શન મળી રહે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો તમને ગેસના બોટલથી લઈને તમારા ઘર સુધી દરેક વસ્તુ, ગેસ બોટલ, તમામ બર્નર જેવી દરેક વસ્તુઓ તમારા ઘર સુધી પહોંચી મળવાની છે. તો સૌથી પહેલાં તમારે ગૂગલમાં આવી જવાનું છે. ગૂગલમાં આવીને તમારે અહીંયા સર્ચ કરવાનું છે PMUY. આ વેબસાઇટ જેવી પહેલી આવશે એ તમારે ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમારા સામે આ પ્રકારનું આવી જશે. આવું આવે એટલે તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જેવું જ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી સામે એક ઓપ્શન આવી જશે. ત્યાં લખેલું છે કે તમને કયા ફાયદાઓ મળવાના છે અથવા તમને શું શું બેનિફિટ થવાના છે. તો સિમ્પલી તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારનું તમારી સામે બધું લખેલું આવી જશે. શું શું વસ્તુ છે, તમારે વાંચવું હોય તો વાંચી શકો છો કે તેમાં કઈ રીતનું હોય છે, કેવું હોય છે, કેટલા રૂપિયા લેવાના છે, કયા કયા પ્રકારના સિલિન્ડર હોય છે, 5 કિલોનો, 14.5 કિલોનો, તે પ્રકારે શું પૈસા રહેશે, તે બધી ડિટેલ્સ આપેલી છે. તમારે વાંચવું હોય તો વાંચી શકો છો. અને પછી તમારે જ્યાં ક્રોસ માર્ક આવેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તમારી સામે એક બીજો ઓપ્શન આવશે ફોર્મનો, ફોર્મ લખેલું છે. ત્યાં તમારે જઈને એક ફોર્મ આવશે, તે ફોર્મ ડાઉનલોડ કરવાનું છે. જેવું તે સિમ્પલી ફોર્મ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે એક ઓપ્શન આવશે જે છેલ્લો છે, ડિસ્પ્રેસિવ ડિક્લેરેશન ફોર્મ હિન્દી. ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને જે ફોર્મ આવશે તે તમારે ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. અને જે ફોર્મ આવે તે આ પ્રકારનું આવશે. આ ફોર્મ ડાઉનલોડ કરીને તમારે આ ફોર્મની પ્રિન્ટ કઢાવી લેવાની છે. પ્રિન્ટ કઢાવી લો એટલે આ પ્રકારનું તમારી સામે આવશે. એમાં તમારે ફર્સ્ટ અહીંયા તમારું નામ લખવાનું છે, ત્યાં અહીંયા વાઇફ, ડોટર, પુત્રી જેના ઉપર તમારે કનેક્શન લેવાનું છે તે લખવાનું છે, અહીંયા ઉંમર લખવાની છે, અહીંયા તમારું જે એડ્રેસ તે લખવાનું છે. અને જે આ બધા ઓપ્શન છે તેમાં તમારે બધા ઓપ્શનમાં નો નો જ કરવાનું છે, કારણ કે જો તમે યસ કરશો તો તમને કનેક્શન મળશે નહીં, એટલે તમારે બધામાં નો જ સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા તમારે નામ લખી નાખવાનું છે, એજ લખી નાખવાની છે, ડેટ લખવાની છે અને પ્લેસ લખવાનું છે અને અહીંયા તમારી સિગ્નેચર કરીને તમારે આને સાચવીને રાખવાનું છે. ફોર્મ ડાઉનલોડ કરો એટલે તમે તરત જ હોમ પેજ ઉપર આવી જશો. ત્યાં તમારે એક લખેલું આવશે apply for new Ujjwala PMUY connection. ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું એક ડેશબોર્ડ ઓપન થશે. અહીંયા તમને કહેવામાં આવશે કે તમારે શું શું ડોક્યુમેન્ટ દેવાના રહેશે. તો પહેલું કે KYC application form આપણે પહેલાં ડાઉનલોડ કરી લીધું. બીજું છે કે આધાર કાર્ડ તમારે દેવાનું રહેશે. પછી એક એનું તમારે એડ્રેસનું પ્રૂફ દેવાનું છે. પછી રેશન કાર્ડ જોઈશે. પછી આધાર કાર્ડની જે 18 વર્ષથી નીચેના છે તેના નહીં, ઉપરના હોય તેના દેવાના રહેશે. બેંક એકાઉન્ટ નંબર દેવાનો રહેશે અને એક છેલ્લે ડિક્લેરેશન ફોર્મ છે તે તમારે સબમિટ કરવાનું રહેશે. તો ફોર્મ ભરવા માટે નીચે લખેલું છે ઓનલાઈન પોર્ટલ, તમારે ત્યાં સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે તમારી સામે ગેસ એજન્સી આવશે. આમાંથી તમારે જે કોઈ પણ ગેસ એજન્સી રાખવી હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. જેવી જ તમે ગેસ એજન્સી સિલેક્ટ કરશો એટલે તમારે ક્લિક here to apply લખેલું છે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી ગેસ એજન્સી સિલેક્ટ થઈ જશે. એ સિલેક્ટ થયા પછી તમારી સામે આ રીતનું એક ફોર્મ ખુલશે, જે ફોર્મ તમારે હવે સબમિટ કરવાનું છે. ફોર્મમાં સૌથી પહેલાં તમારે અહીંયા તમારું જે કનેક્શન છે એમાં ઉજ્જવલા 3 પોઈન્ટ ન્યૂ કનેક્શન એને સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા ટિકમાર્ક ઉપર ક્લિક કરી રાખવાનું છે. પછી અહીંયા સ્ટેટ લખેલું છે, ત્યાં તમારે સ્ટેટ લખવાનું છે. ડિસ્ટ્રિક્ટ લખેલું છે, ત્યાં તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. તમારું જે છે તમારે સિલેક્ટ કરવાનું છે. આ વિડીયોમાં હું બતાવવા ખાલી જણાવી રહ્યો છું. પછી શો લિસ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી જેટલી ગેસ એજન્સીઓ તમારી આસપાસ છે તે આવી જશે. ત્યાં તમારે એડ્રેસ આપેલા છે, કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમારે જે નજીક પડે તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. એટલે ધ્યાનથી જોજો કઈ કઈ એજન્સી તમારામાં આવે છે, ખોટી કોઈ સિલેક્ટ કરી લેતા નહીં. આવી રીતે સિલેક્ટના બટન ઉપર ક્લિક કરવાનું છે અને કન્ટિન્યુ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. પછી તમારી સામે મોબાઈલ નંબર નાખવાનો આવશે. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો છે. અહીંયા જે કેપ્ચા કોડ આપેલા છે તે કેપ્ચા કોડ આમાં નાખવાના છે અને પછી સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારી સામે જનરેટ ઓટીપી લખેલું આવશે, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી નાખીને સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંયા ન્યૂ કેવાયસી લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે અને પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું છે. આટલું આવશે એટલે પહેલો જ તમારે ઓપ્શન આવશે કે માઇગ્રન્ટ ફેમિલી. માઇગ્રન્ટ ફેમિલી એટલે શું? કે માનો કે કોઈ વિધવા સ્ત્રી હોય જે એકલી રહેતી હોય, અથવા તો જેના છૂટાછેડા થઈ ગયા છે, ડાયવોર્સ થઈ ગયા છે, અથવા તેઓ સ્ત્રીઓ જો ભરતી હોય આ ફોર્મ તો તેને યસ કરવાનું છે. અથવા તો જે નથી એવી રીતે કોઈ છૂટાછેડા નથી થયા, ફેમિલીમાં રહે છે, તો તેને અહીંયા નો ઉપર જ ક્લિક રાખવાનું છે. અહીંયા ક્લિક રાખીને પછી ફેમિલી આઈડેન્ટિફાયર, અહીંયા તમારે રેશન કાર્ડ લઈ લેવાનું છે. પછી ફેમિલી આઈડેન્ટિફાઈ નંબર, અહીંયા તમારે રેશન કાર્ડનો નંબર નાખી દેવાનો છે. પછી ટાઈપ ઓફ સ્કીમ, એમાં તમારે જનરલ, અધર, એસસી, એસટી લઈ લેવાનું છે. અને જો તમે ઓબીસીમાં આવો છો, ઉજ્જવલા 3.0 અધર લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અને જેવું જ તમે સાઈડમાં થોડું ક્રોસ કરશો એટલે તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે અને પછી પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, તમારી સામે આ પ્રકારનું એક ડેશબોર્ડ આવી જશે. એમાં તમે સાઈડમાં જોશો ને તો તમારું ફેમિલી આઈડેન્ટિફાઈમાં રેશન કાર્ડ લખેલું આવી ગયું, ત્યાં તમારું રેશન કાર્ડ નંબર આવી જશે. પછી તમારે અહીંયા ટીક કરીને ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે પછી લખેલું આવ્યું છે કે મેજર ઓફ ફેમિલી મેમ્બર્સ, ત્યાં તમારે 18 વર્ષથી જે નીચેના છે એની કોઈ ડિટેલ્સ દેવાની નથી. 18 વર્ષથી ઉપરના છે તે જ લોકોને અહીંયા એડ કરવાના છે. માનો કે તમારી ફેમિલીમાં 6 લોકો છે જે 18 વર્ષથી ઉપરના છે, પણ જેમાં તમે માનો આ ગેસ કનેક્શન ભરો છો તેમાં તે સ્ત્રી આવી ગયા, તો તમારે અહીંયા 5 એન્ટર કરવાના છે. ટોટલ 6 હોય તો એ સ્ત્રીને બાદ કરીને જે મેમ્બર આવે તે અહીંયા એડ કરવાના છે.
માનો હું અહીંયા 1 એન્ટર કરું છું તો તમે જોઈ શકો છો એક જ લાઇન એડ થશે. તો તમારે આ રીતે સંખ્યા ત્યાં એડ કરવાની છે. પછી તમારે અહીંયા ફેમિલી મેમ્બરનો રિલેશનશીપ એડ કરવાનું છે. માનો કે પિતા, ભાઈ હોય, હસબન્ડ હોય, જે હોય તે. પછી એનું ફર્સ્ટ નેમ નાખવાનું છે, મિડલ નેમ નાખવાનું છે. અહીંયા તમે જેવું સાઈડમાં કરશો એટલે લાસ્ટ નેમ નાખવાનો આવશે. પછી અહીંયા તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા જે તમારી એજ છે તે નાખવાની છે. તેના પછી એડ ન્યૂ ફેમિલી મેમ્બર ઉપર ક્લિક કરો એટલે તે એડ થઈ જશે મેમ્બર. આપણે લેડીઝને નામે કનેક્શન લઈ રહ્યા છીએ એટલે અહીંયા તમારે મિસિસ નાખવાનું છે. પછી તેનું નામ નાખવાનું છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે, એનું અહીંયા ફર્સ્ટ નેમ લખવાનું છે અને પછી લાસ્ટ નેમ નાખવાનું છે. એના પછી તમે જેવું નીચે ક્લિક કરશો એટલે લખેલું હશે "Click here to know list of accept document." ત્યાં તમારે સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે કયા કયા ડોક્યુમેન્ટ એક્સેપ્ટ થાય છે તેનું લિસ્ટ આવી જશે. એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ છે: Aadhaar card, PAN card, driving licence, ration card, voter ID, બહુ જ બધા છે ડોક્યુમેન્ટ. તેમાંથી તમે કોઈ પણ અહીંયા આપી શકો છો. તેના પછી નીચે સ્ક્રોલ કરશો એટલે પ્રૂફ ઓફ એડ્રેસ આપવાનું છે. અહીંયા તમારે જઈને પ્રૂફ ઓફ એડ્રેસમાં કેટેગરી સિલેક્ટ કરવાના આવશે. અહીંયા તમારે સિમ્પલી રેશન કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે અહીંયા જે એડ્રેસ ભરવાનું છે તે એડ્રેસ ભરવાનું છે, જ્યાં તમે તમારો ગેસનો બાટલો મગાવવા માગતા હોય. માનો તમારું કનેક્શન આવી ગયું તો પછી તમે કયા એડ્રેસ ઉપર ગેસનો બાટલો લેવા માગો છો તે એડ્રેસ અહીંયા લખવાનું છે. ફ્લેટ નંબર જો હોય તો તમે લખી શકો છો, ન હોય તો 0 કરી શકો છો. હાઉસ બિલ્ડિંગનું નામ લખવાનું છે. લેન્ડમાર્ક એટલે તમારી પાસે કોઈ ઓળખીતો એરિયો હોય, મોટું નામ હોય તે લખવાનું છે. સિટી અથવા વિલેજનું નામ લખવાનું છે. અહીંયા પિનકોડ નાખવાનો છે, મોબાઈલ નંબર નાખવાનો છે. અને જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો તમે ઈમેલ આઈડી નાખી શકો છો અથવા તેને બ્લેન્ક રહેવા દેશો તો પણ ચાલશે. પછી જેવું તમે થોડુંક સાઈડમાં કરશો ત્યાં તમારે ડિટેલ આવશે, ફ્લોર નંબર આવશે, સ્ટ્રીટ રોડ નેમ હોય તો નાખવાનું છે. પછી વિલેજ હોય તો વિલેજનું નાખવાનું છે, ગ્રામ પંચાયત તો ગ્રામ પંચાયત નામ નાખવાનું છે. અહીંયા તમારો જિલ્લો નાખી દેવાનો છે, અહીંયા તમારો તાલુકો નાખી દેવાનો છે. પછી અહીંયા તમારે ટેલિફોન નંબર નાખવો હોય તો તમે નાખી શકો છો અથવા તેને બ્લેન્ક છોડી શકો છો. એટલે અહીંયા તમારું જે પ્રૂફ ઓફ એડ્રેસ છે તે કમ્પ્લીટ થઈ ગયું. તેના પછી આવે છે પ્રૂફ ઓફ આઈડેન્ટિફાઈ કેટેગરી. એમાં આપણે આધાર કાર્ડ ઓલરેડી પહેલાં આઈડેન્ટિફાઈ કરી નાખ્યું હતું તો એ ત્યાં ઓલરેડી આવી જશે. પછી સાઈડમાં તમારે જ્યાં તમારો આધાર કાર્ડ નંબર છે તે નાખી દેવાનો છે. પછી ફરી વખત તમારે તમારો અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો છે. પછી જેમાં તમારું નામ નાખવાનું છે, આધાર કાર્ડમાં જે સેમ ટુ સેમ નામ છે તેવું જ બેઠે બેઠું નામ તમારે અહીંયા નાખવાનું છે. એના પછી આઈએફએસસી કોડ નાખવાનો છે તમારા બેંકનો. તમે જેવો જ આઈએફએસસી કોડ નાખીને વેલિડેટ આપશો એટલે અહીંયા તમારું બેંકનું નામ છે તે ઓટોમેટિક આવી જશે. પછી તમારે એકાઉન્ટ ટાઈપમાં નાખવાનું છે, ત્યાં સેવિંગ નાખી દેવાનું છે. પછી અહીંયા તમારે નીચે બેંક એકાઉન્ટ નંબર છે, ત્યાં બેંક એકાઉન્ટ નંબર નાખી દેવાનો છે. થોડું સાઈડમાં કરશો એટલે name as per bank account, એટલે જે બેંક એકાઉન્ટમાં જેવું જે તમે નામ લખેલું છે તેવું જ સેમ ટુ સેમ નામ તમારે લખવાનું છે. પછી કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબર લખ્યો છે, ત્યાં બીજી વખત તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એડ કરવાનો છે. આ થઈ ગયા પછી નીચે પેકેજ સિલેક્શનનો ઓપ્શન આવે છે. અહીંયા તમારે બે બોટલ આવે છે, એક 5 કિલોગ્રામની અને એક 14.2 કિલોગ્રામની. નોર્મલી બધા 5 કિલોગ્રામની હોય તે લેતા નથી, 14.2 કિલોવાળી જે બોટલ હોય છે તે જ લે છે. એટલે તમારે ત્યાં 14.2 લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે.
આ થઈ ગયા પછી તમારે ડિસ્ટ્રિક્ટ અને સબ ડિસ્ટ્રિક્ટ ચૂઝ કરવાનું આવશે. અહીંયા તમારે રૂરલ લખેલું છે તે સિલેક્ટ કરવાનું છે. પછી ડિસ્ટ્રિક્ટ અને વિલેજ નાખી દેવાનું છે અને પછી સબમિટ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનો એક ઓપ્શન આવી જશે કે તમારી જે એપ્લિકેશન એ સબમિટ થઈ ગઈ છે અને તમારી રિક્વેસ્ટ આઈડી નંબર છે તે આવી ગયો છે. એટલે તમારે રિક્વેસ્ટ આઈડી નંબર છે તમારે ક્યાંક લખીને રાખવાનો છે, સાચવી રાખવાનો છે. તમારું સ્ટેટસ ચેક કરવા માટે તમને બહુ મહત્ત્વના ઉપયોગમાં લેવામાં આવશે. તેના પછી અહીંયા નીચે લખ્યું છે "Click here to upload KYC documentation", તો અહીંયા તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. જેવું જ તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. અને અહીંયા એક ખાસ જાણકારી તમને એ દેવાની કે 300 કેબી સુધીના તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો, જે પીડીએફમાં અથવા તો જેપીજી ફોટો તમે અપલોડ કરી શકો છો. સૌથી પહેલું તમારે શું દેવાનું છે કે રેશન કાર્ડ જે છે તે ફેમિલી મેમ્બરનું તે દેવાનું છે. અહીંયા ચૂઝ ફાઇલ લખ્યું ત્યાં જઈને તમારે અપલોડ કરીને અપલોડ લખ્યું ત્યાં તમે અપલોડ કરી શકો છો. પછી તમારે આધાર કાર્ડ દેવાનું છે. પછી તમારે ડિપ્રેઝિવ ડિક્લેરેશન, જે તમે આપણે ફોર્મ શરૂઆતમાં ભરાવ્યું હતું, જે યસ નો વાળું હતું, એ પણ તમારે અહીંયા અપલોડ કરવાનું છે. અને જે તમારા ફેમિલી મેમ્બર હતા, તમારા હસબન્ડ હોય કે જે આપણે ઉદાહરણ દ્વારા સમજાવ્યું હતું, પાંચ મેમ્બર હોય, છ મેમ્બર હોય, તેના બધાના તમારે અહીંયા અપલોડ કરવાના રહેશે, જેટલા મેમ્બર હોય તે પ્રમાણે. આ થઈ ગયા પછી તમારે જોવું હોય તો તમે વ્યૂ લખ્યું છે ત્યાં જઈને વ્યૂ પણ કરી શકો છો અને બાજુમાં ડિલેટનો ઓપ્શન આપ્યો છે. જો ખોટું કોઈનું ભૂલથી અપલોડ થઈ ગયું હોય તો તમે ડિલેટ પણ કરી શકો છો. પછી અહીંયા તમે જોશો "I hereby declaration that" કરીને એક નાનું એવું ચોરસ ખાનું આપેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે અને સબમિટ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરશો એટલે તમારું જે ફોર્મ છે તે સબમિટ થઈ જશે. ફોર્મ સબમિટ થઈ ગયા પછી તમારે હોમ પેજ ઉપર આવી જવાનું છે અને જ્યાં ચેક સ્ટેટસ લખ્યું છે ત્યાં તમારે ચેક કરવાનું છે. પછી મેં કીધું હતું કે તમારે એક કાગળિયામાં રિક્વેસ્ટ આઈડી હતો તે લખીને રાખવાનો છે, તે નંબર અહીંયા નાખવાનો છે. અહીંયા તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે. પછી જનરેટ ઓટીપી લખ્યું છે ત્યાં તમે કરશો એટલે તમારા ફોન ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે અને ચેક સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે. આ કરશો એટલે બતાવી દેશે કે તમારા ડિસ્ટ્રીબ્યુટર છે તેની પાસે વેરિફિકેશન માટે પેન્ડિંગમાં તમારા રિક્વેસ્ટ નંબર છે તે આવી ગયો છે. એટલે પછી જે ડિસ્ટ્રીબ્યુટર છે એ તમારો કોન્ટેક્ટ કરશે અથવા તો તમને તેની પાસે બોલાવશે અને ડોક્યુમેન્ટ સાથે વેરિફિકેશન કરાવશે અને તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ, જે કંઈ ડોક્યુમેન્ટ હોય તે મેચ કરશે અને તમને તમારું ત્યાં કનેક્શન તમને આપી દેવામાં આવશે. તો આ હતો સંપૂર્ણ વીડિયો મિત્રો. જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી એ લોકોને પણ મફતમાં ફ્રી ગેસ કનેક્શન મળી રહે. અને આવા જ વીડિયો જોવા માટે અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી ઓન કરી લેજો, જેથી અમે નવો વીડિયો અપલોડ કરીએ કે તરત તમને નોટિફિકેશન મળતી રહે. મળશું નવા એક વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી આવજો.